હલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. નવા વિડીયો લોગમાં સ્વાગત છે. મસ્ત મજાની એક સવાર થઈ ગઈ છે, પ્યારી પ્યારી અને ઠંડી ઠંડી ભાઈ, એમાં કંઈ વાત ના પૂછશો, શંકાને સ્થાન નથી એવી સવાર થઈ ગઈ છે. અને જો સૂરજ ભગવાન છે ને ઉગીને આમ માથે ચડવા આવ્યા છે અને વાગવામાં છે ને આઠમાં થોડીક વાર છે, પણ આઠ થવા આવ્યા છે. ને અમારે આજે કામ લેવાનું છે ભૂકો હારવાનો, કેમ કે માણસો જે આપણા જતા હતા ને કામે એ બધા ફ્રી થઈ ગયા છે. પછી બે ત્રણ જણોને એને જવાનું છે દેશમાં, એટલે આપણે ભૂકો સારી લઈ. એટલે હાલો હવે આપણે જવા દઈએ ભૂકો સારવા. અને જો આ બાજુ આજનું વેધર છે ને એક નંબરનું શોકું છે, એક નંબરનું ક્લિયર છે. આજ નથી આવ્યું બહુ ઠાર કે ઝાકર તો આવી જ નથી, માપનો ઠાર હોય તો ભલે. હાલો ભાઈ, અમે આવી ગયા છે વાડીએ અને જ્યાં ભૂરસિંહ ને ભૂરો અને બધા સડી ગયા આમાં ઉપર જો ભૂકો ખૂંદવા. અને આજે અમારે ભૂકો હારી નાખવો, પણ બધો ત્યાં નહીં હરાઈ રહી એવું લાગે. આ માણસો જોઈને એમ લાગે નહીં, આ ભૂરો ને ભૂરસિંહ જોઈને નહીં હરાઈ હરાઈ જાય. અને મસ્ત મજાની ભાઈ કુંજુ જાય છે, જો દેખાતી હોય તો નામ ઉપરથી જાય છે ભાઈ. જો અહીંયા આપણી કોબી છે, એક નંબરની કોબી ઉગી ગઈ છે, જો તમને આમ હાર દેખાતી હશે કોબી. અને અહીંયા લસણ છે આપણું ભાઈ, લસણ ઉગી ગયું છે, જો શેક સુધી હાર દેખાય છે. અને આવા કંઈક ધાણા છે એ તો તમે કાલ જોયા. અને આવા કંઈક ફૂલ ઉઘડે છે ભાઈ, હવે ફાલની શરૂઆત થવા માંડી, ફૂલ ફાલ ઉઘડે છે. અને આજે માપનો મીડિયમ ઠાર આવલ છે, બહુ નથી, જે આવો કંઈક ઠાર છે આવલ મિત્રો. અને મિત્રો વાગી ગયા છે ત્રણ અને આપણે આવી ગયા છે પાછા દરબાડીએ. દરબાડીએ જો ત્રીજો ફેરો ભરાય છે, ત્રીજો ફેરો ભરાય છે. અને આપણે પાછો દવાનો પંપ લેતા આવ્યા છે. અને જો આપણે ભાઈ આ જેનેટ મારી હતી ભાઈ, જેનેટ મારી હતી સુકારામાં, એનું ધાનુકા કંપનીનું છે, રિઝલ્ટ સારું છે. મને રિઝલ્ટ લાગ્યું છે કે પાછો હવે સુકારો નથી. અને મેં થેમકોજેટ પાંત્રીસ ટકા ઈએ પાયો હતો, એટલે બેયનું થઈને રિઝલ્ટ સારું લાગ્યું, સુકારો બંધ થઈ ગયો છે. એટલે આ થોડાક ત્રણ પંપ, ત્રણ ચાર પંપની વૈધી હતી ને, જ્યાં જ્યાં ટકેડા વધારે હતા ને કોઈ માર દઉં ને દવા તો રોગી પડી રહેશે, એથી એનો ઉપયોગ થઈ જાય, કારણ કે આપણે તો રિઝલ્ટ આવ્યું છે. અને ભૂકો હારવાનું કહીને તો મિત્રો અમારે હવે અડધો હે રાકેશ, અડધો છે ને, આ ત્રીજો ફેરો ભરાય ને હજી અડધો ભૂકો છે ને સાંજે સારી લેવાનો હે ભૂકો. હજી તો અમારા ભૂરો પાણી ચા પીએ હે, હારી લે હે ને ભૂરા કે પાણી પી લેવા દે, ફેર હાર લે. હું એમ કે છે, જો હવે રહી જાય કે હરાઈ જાય, આગે આગે દેખા જાય કે કેને. મનીષ, ચા પીધો તે? પીવાનો છે આજ? આજે એક ફાયદો થઈ ગયો, અમે ભૂકો હારવો લીધો ને તવિયું પડ્યું છે એટલે ભૂકો ઉડતો નથી, એ ફાયદો થયો. નકર હે ને ફૂલ પવન રોય હોત ને તો ઉડત બહુ ભૂકો. એટલે આજે હારવાનો મોકો આવી ગયો કે આજે અમે સારવાનું લીધું અને પવન હે ને મીડિયમ હે એટલે ઉડતો નથી. અને અમે હાલો બે પંપ દવાના હે એટલે મારી દઈ. હું આ જો આપણે વશમાં અને આમાં છે ને ધાણામાં હવે તો કંઈક નામી થઈ ગયા બધા કમ્પ્લેટ, નકર તો બહુ હુકારો હતો. હવે નારીએ તો આવું એક નંબર ડન થઈ જાય. તો સાપી હોય તો આવી જાવ. જોતા અડારી ભેરી અમારે ભૂરભાઈ ભેરી. ઓ ભૂરભાઈ, જે હવે ભૂરભાઈ ને ભૂરભાઈ
અરે યાર, મન મત કે વસમાં મન બોલે.
મને સા ઢોરાઈ જાય કે મને મત કે
પેલા નીંદવા ગયા, પૂરો વિડીયામાં પૂરો બી આવી જશે એમ કે મેં કીધું આવી જાઉં રે.
કંઈક કંઈક આવી જાવ છો.
ક્યાં કહેતા હતા?
અને અમારે જો આ માણસો જાય છે હજી કામે બપોર પછી. એ આ ભાઈ ભૂરભાઈ એમ કે કે હું ક્યાંક નેદવા ગયો હતો ને કે ભૂરભાઈ કે તું કે વિડીયામાં આવી જા એમ કે તેલા કે નહીં. જજે આટલી અડારી ના ભરાય ને.
અરે મેં થોડી ભરી, ઓટોમેટિક ભરાઈ ગઈ.
ઓટોમેટિક ભરાઈ ગઈ.
અરે યાર હવે ઉપડે નહીં એટલી અડારી ભર. જજે હો.
રાખલા ને દીજે છે.
હાલો મિત્રો, ચા પીવું હોય તો પી લઈ અને આપણે હાલો ચા પી લઈને પછી છાંટવાની દવા. હાલો મિત્રો, કમ્પ્લીટ ટ્રેક્ટર ભરાઈ ગયું છે અમારે અને હવે ઘર તરફ રવાના થઈ ગયો. અને આ નાડો ઢહેડવાનો છે આપણે, હે આ ઢહેડવાનો છે નાડો. જો હવે જાય છે ટ્રેક્ટર.
ફાવતી નથી.
આ ખપારી જૂની દઈ દે, આ જૂની ખપારી લેતા જાવ.
ફાવતી નથી, લઈ જા પાછી.
અને જો હવે ટ્રેક્ટર ઘર તરફ રવાના થઈ ગયું છે, બાંધી દીધું છે કમ્પ્લીટ. અને વૈશમાં જો ફાટો પડી ગયો છે ભારીમાં, પણ બાંધી દીધું કમ્પ્લીટ છે, કારણ કે ભારી ઓડી ભરાણી ને આડી બાડી નમી ગઈ. જોજો અહીંયા જ ક્યાંક ઢગલો ના કરી દે. ત્રીસ ભારી માથે છે, બત્રીસ તેત્રીસ ભારી છે ભાઈ. એ રીતનો કંઈક અમારે ભૂકો સારવાનું કામકાજ હાલે છે. અને હવે ઘર તરફ જો રવાના ધીરે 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 પગલા માંડ્યા છે ઘર તરફ રવાના થવાના. એ નાડામાં લાઈટ હલવાઈ ગઈ હતી અને લાઈટ લગભગ ભાંગી લીધી હશે. જો ભાઈ ગોલાઈ વારવામાં સાદલી ઉપર લાઈટ હતી ને ભારીમાં આવી જ ભાંગીને મૂકી દીધી, નુકસાન. મેડમ અહીંયા શું કરવા આવ્યા? મેડમ તમે વાડીએ હે મંજુ?
આટો મારવા જોવા ભૂકો હરાય એમ ભરવા અમે ને મંજી અહીંયા હેર્યો તો કે વારા માણસો હતા અને વયા જવાના છે એટલે આમ કંઈ સારી લઈ. અને કેટલા ચોથો ફેરો ભરાયણો ને,
હા,
ચોથો, અને હજી કેટલા થાય
બપોરે બે વાગે આવ્યા, ચાર વાગે ભરી લીધું, પાંચ વાગે ખાલી કરી લીધો.
પાછા? કેટલા ફેરા થાય?
હવે પાંચ વાગે આવ્યા, હવે આ ફેરો કઈ ખાલી થઈ? પાંચ છ હા આઠ વાગે ખાલી થઈ રહે.
વેલો થઈ જાય. હવે બારો હે ને ઉમાં નથી ચડાવવાનો. રૂમ બારું આવી ગયું ને, રૂમ આખો ભરાઈને બારો આવી ગયો.
રૂમ ભરાઈ ગયો આખો.
રૂમમાં પણ ભરવાનો હોય ને તો વાર લાગે
બારા ચાર ફેરા માં પરવાર માં નાખ્યા હતા.
ચાર માં ને તો તો આ એક ફેરો ને હજી ત્રણ, એટલે ચાર ફેરા માં ગયા ને, હજી ત્રણ થઈ જાય કે હું તારું કેવું?
ચાર દસ વાળીમાં નાખ્યા.
જો મિત્રો ઢગલો હજી તો એમ તો દેખાય છે લગભગ તો મારા દાયરામાં અહીંયા તો ઓછું છે. જો અહીંથી ઓલી બાજુ વધારે છે, એ તમને હું બતાવું. બે થાહે તો બપોર સુધીમાં ભરાઈ જાહે. જો આ લાંબો ઢગલો છે આમનો, થઈ જશે જે થાય તે બેસ્ટ તો થાય. ભૂકો હેલો થયો ભાઈ, વરસનો થાય ને એવો જ હેલો થયો, વરસનો થાય ને એવો જ હેલો થાય. હે
વરસ વધારે છે તો
અવાર વધારે થયો કે એમ કહું, અવાર વધારે હે, બીસી બત્રીસ નો હે ભૂકો અને વધારે થયો. અને આમાં જો પાલો તો આપણે ખૈરો તો નહીં, એક પાન નતું ખૈરું, તો અહીં જ વધારે થયો.
કઈ છે વધારે.
બાકી દવા દવાનું ભાઈ આમાં રિઝલ્ટ આવે, ભૂકામાં ના આવે.
આમાં ભાગ છે, નકર ભારી ચડે નહીં.
પેલો પાલ
બાકી હું હાવ
પાલો ખરી જાય ને તો એ ભૂકો હેલો ના થાય. આમાં ભાઈ દવાનું રિઝલ્ટ આવે. તારું શું કેવું થાય, આવે કે ના આવે? પાલો ખરી જાય તો
શું આવે?
તો ભૂકો આમાં પાલો છે અધો જ જો પાંદડા છે, જો આ
પાંચ કેટલો ક્યાં પડ્યો?
પાન એક નતું ખર્યું. અને આમ જો આમાં ભૂકામાં તમને દેખાય, આમથી દી આવે ને એટલે નથી દેખાતું. અને જો ભરાઈ ગયું છે અને અમે હવે ટોલી માથે ભાર્યું ચડાવી દઈએ એટલે કામ થઈ જાય કમ્પ્લીટ. હાલો ભાઈ કમ્પ્લીટ ભરાઈ ગયું છે આપણું ટ્રેક્ટર, ચોથો ભરાયણો છે આજ દિવસમાં અને એટલો વધ્યો ભૂકો.
નાડા હું હશે હકેલી લાવવાનું પાછા વીટી નાખ્યા.
હજી મારી અટકર તનથી વયું જાય કે હવે રીએ. ટોટલ આજ ચાર ટ્રેક્ટર થયા ને હવે બાર વીઘામાં જો એટલો ભૂકો થયો આપણે. હજી ત્રણ ટ્રેક્ટર થાય કે ના થાય. અને જો અહીંથી વ્યૂ એક નંબરનો આવે મિત્રો આપણા ધાણા તમે જો. બાય બાય. જો હવે આ નાળા બધા ઉખેરે છે બાંધવા માટે. ને આપણે જો આ આ ક્યારો છે ને ભાઈ બાવા ખાઈ ગયા છે, એ તમને ખબર જ છે ઓલરેડી. જો આપણા ધાણા અહીંથી તમે, અને જો રોજડા અહીંયા કાંડ કરી ગયા બધું આ ક્યારામાં.
લે ભૂરા સાઈડ આવ.
જો આ બાજુ એક નંબરના ધાણા છે, એમાં ફૂલ વધારે દેખાય છે, એ દસ બાર દી આગતરા છે મારથી.
હમ
અને જો મંજુ અહીંયા એને ભૂકો વાહે ભેગો કરે છે બધો, ત્યાંથી ભૂકો કર્યો ને ત્યાંથી. અને જો ભાઈ વ્યૂ એટલે એક નંબરનો ભાઈ.
હમ
હલો, આજનું કામ થઈ ગયું છે મિત્રો અમારે કમ્પ્લેટ. હવે આપણે ઘરે જાશું મંજુ. હા,
ઓલ નાળો હાવ ઢીલો છે, જરિયો જરિયો પેલો હે ની.
કયો ઈ ઈ તો સેલામાં ઉનું કર બીજા નંબર ને એ તો મારો રોગ અટકાળેલ હે, વૈધો હતો ને એટલે ના એ ઉપર અટકાળેલ હે, વૈધો હતો ને એટલે.
હા તો
હાલો મિત્રો, હવે એટલો ભૂકો વૈધો, કાલે હારી લેવું એટલે કાલે સારવાનું કામ સમાપ્ત થાય. અને મારે તો જવાનું છે જુનાગઢ, એટલે કાલે આપણે હશું નહીં, કાલે જુનાગઢ જવાનું છે. અને પરમદીની એક ટ્રીપ છે, એ લાંબી છે, ગુજરાત બહારની છે, એટલે તમે વિડીયામાં કન્ટિન્યુ જોતા રહેજો એટલે ખબર પડશે. કન્ફર્મ કાલ થઈ જશે. ગુજરાત બહારની ટ્રીપ છે, પાંચ છ દીની છે. અને સાથે મંજુ નથી આવતી આજખર, અને પાંચ ફેર હું જાય ને ત્યારે મંજુ સાથે આવશે. પાકું ને મંજુ?
તો ક્યાંથી જાવ?
પાંચ ફેર ભગવાનની દયા થઈ ગઈ બે હજાર પચીસમાં જ.
ઓય ભગવાનની દયામાં ઓય
ભગવાનની દયા થઈ ગઈ એટલે બે હજાર પચીસમાં જ
તો ઈ સામે હું
થઈ જશે. નહીં થઈ જાય
ઈ તો તમને ખબર, ભગવાન કેતા જ હશે કે જા તો ગયો.
એ એ તારી વાત સાચી સો ટકા. એટલે ગુજરાત બહારની ટ્રીપ છે, પાંચ છ દીનો છે અને મને લઈ જાય છે એટલે હું જવાનો છું. અને પાંચ ફેર અમે મંજુ સાથે જશું અને મહાકાલના દર્શન કરવા જવાના છે. એટલે વિડીયામાં કન્ટિન્યુ આગલા વિડીયો તમે જોજો એટલે ખબર પડે. અને આજનો વિડીયો આપણે અહીં સમાપ્ત કરી દઈએ. તમને ગમ્યો હોય તો લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો.